નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે જાણીશું ફૂલ જેલની વિગતવાર માહિતી. પહેલું, જિબ્રેલિન ગુણોત્તર ઓક્સિજનમાં સુધારો કરે છે. હરિતદ્રવ્યની સામગ્રી એટલે કે ક્લોરોફિલ એક્ટિવિટી વધારે છે. વધુ ફૂલોના ઝુમખા પ્રતિકાત્મક શાખાઓ સાથે છોડની ઊંચાઈમાં વધારો કરે છે, એટલે કે છોડમાં ડાળીઓની વધારે ફૂટ અને છોડના વૃદ્ધિ વિકાસમાં સંપૂર્ણ ફાળો આપે છે. પ્રારંભિક ફૂલો અને વધુ ફૂલોને બસો ટકા પ્રેરિત કરે છે, એટલે કે છોડમાં જ્યારે ફ્લાવરિંગની શરૂઆત થાય, ફૂલોની શરૂઆત થાય, તો તેના ફ્લાવરિંગ અવસ્થામાં એ સંપૂર્ણ ફાયદો એટલે કે સોએ સો ટકા એ ફાયદો એની અંદર જોવા તમને મળશે ખેડૂત મિત્રો. બીજું કે ફૂલોનો તબક્કો જ્યારે મગફળી કે કોઈ પણ પાક હોય એની અંદર ચાલુ થાય ત્યારે કુદરતી ફૂલોને પહેલું તો ખરતા અટકાવે છે. બધા તંદુરસ્ત અને ફળદ્રુપ ફૂલો જે હોય છોડની અંદર એમને અખંડ રાખે છે. પરાગરજ ઉત્સાહમાં સુધારો થાય છે. કલંક અને શૈલી ગ્રહણ શક્તિ છોડની વધારે છે. અંડાશય અને બીજનો ચોક્કસ પ્રકારનો આકાર રાખે છે, જેથી છોડમાં ફળની જે બનવાની જે પ્રક્રિયા છે એ ઝડપી બની શકે. જ્યારે ગર્ભધાનનો તબક્કો હોય છે ત્યારે ફૂલોના સારા વિકાસની એ ખાતરી આપે છે. પરાગનલિકાના વિકાસમાં એ સારો એવો ફાયદો આપે છે, જેથી કપાસ જેવા પાકોમાં ઝીંડવામાં ફાલ ખરી જવાનો પ્રશ્ન છે એ અટકે અને ઝડપથી ફૂલમાંથી ઝીંડવું બની શકે. આ પ્લસ ગર્ભધાનને મહત્તમ દરે પહોંચાડે છે. સો ટકા ગર્ભરચના થાય છે. બીજને વધુ રચનાને ઉત્તેજિત કરે છે, એટલે બીજની વધુ રચના જેમ ફળની અંદર થાય એમ આપણે કપાસ જેવા પાક હોય કે મગફળી જેવા પાક હોય તો સારું એવું આપણને ઉત્પાદન મળી શકે. પૂર્ણ ફળોની રચના વધારે છે, એટલે કે સો ટકા ફૂલ, જે આપણે ઘણી વખત એવો પ્રશ્ન આવતો હોય મગફળીની અંદર કે નાના સૂયા રહી જતા હોય છે, એનો સંપૂર્ણ ફળ બની શકતું નથી, તો એમાં પણ જે સોએ સો ટકા એ ફાયદો અપાવે છે. પછી મેઇન કે ફળનું દળ છે, વજન છે, એની અંદર રસ કે દૂધની સામગ્રી છે એમાં અને એની તેની ચમકમાં એ સુધારો કરે છે, ઉપજમાં વધારો કરે છે અને ઉપજની ગુણવત્તા છેલ્લે આપણને એ સારી એવી મળી શકે છે. તો ખેડૂત મિત્રો, આ હતી આપણી ફૂલજેલની માહિતી. ફૂલજેલની વધુ માહિતી મેળવવા માટે આપણો હેલ્પલાઇન નંબર છે અઠ્ઠાણું બે ચુમ્માલીસ એકત્રીસ ત્રણ પાંત્રીસ અને બીજો છે સત્તાણું બે સત્તાવન પિસ્તાલીસ નવ એકોતેર. કૈલાસ એન્ટરપ્રાઇઝ અને એમનું સૂત્ર છે શ્રેષ્ઠ ગુણવત્તા એ જ અમારી ઓળખ, એટલે આપણી ક્વોલિટીમાં કોઈપણ પ્રકારની બાંધછોડ કરવામાં આવતી નથી. આભાર.